Singvad તાલુકામાં આવેલા મંડેર ગામે તેડાગરની ભરતીમાં ભ્રષ્ટાચાર થયા હોવાના ગંભીર આક્ષેપ. મંડેર ગામે તેડાગરની બે જગ્યા ખાલી હોવાથી જાહેરાત પડી હતી. એમાં એ જગ્યાએ જશોદાબેને જણાવી રહ્યા છે કે મારું પણ ઓનલાઈન ફોર્મ ભર્યું હતું અને પછી મેરિટમાં લિસ્ટ બહાર પાડ્યું હતું, ત્યારે રાઠોડ ઉર્વશીબેન દિનેશભાઈનું મેરિટમાં પહેલા નંબર હતું અને બીજા નંબરે ઉર્વશીબેન. આંગણવાડી એકમ વેરિફિકેશન માટે બોલાવી હતી, ત્યારે તે આ લોકોની વેરિફિકેશનમાં મને તમારા બીએડના બીજા સેમમાં 625ના બદલે 525 થઈ ગયા છે, એટલે તમારું ફોર્મ રદ થયું છે. ત્યારે મારું કહેવું છે કે તમે મેરિટ લિસ્ટ બનાવ્યું છે ત્યારે ઉપરથી તમને કેવી રીતે ચકાસણી કરી અને ફોર્મ મારું રિજેક્ટ થયું તો ત્યાંથી રદ કરવામાં આવતું હતું, તો પછી મેરિટ લિસ્ટમાં મારું નામ ક્યાંથી આવ્યું? ત્યારે જશોદાબેન દ્વારા આક્ષેપ કરતા જણાવ્યું, આવા ભ્રષ્ટાચારી અધિકારી અને કર્મચારીઓ ક્યાં સુધી અન્યાય કરતા રહેશે અને સરકાર આવા ભ્રષ્ટાચારી અધિકારીઓ સામે શું પગલાં લેશે તેવા આક્ષેપો થઈ રહ્યા છે. Reporter Magan Damor, Gujarat Crime News, Fatepura.
Vasoya Jashodaben Chunilal.
શું મેટર હતું બેન?
અમારે મંડેર ગામમાં તેડાગરની જે જાહેરાત હતી, એમાં તેડાગરની જાહેરાતમાં મેરિટ લિસ્ટમાં મારું નામ બીજા નંબરે હતું અને પહેલા નંબરે બીજી બેન હતું, રાઠોડ ઉર્વશીબેન દિનેશ કરી, તો એની આંગણવાડી એકમાં યસ કર્યું અને મારું આંગણવાડી છમાં, તો છમાં મારું ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ફોર્મમાં બીએડના બીજા સેમમાં 625ના બદલે 525 થઈ ગયું હતું ટેકનિકલ ઇસ્યુના કારણે. તો જે વખતે વેરિફિકેશન કરવા બોલાયા એ વખતે મારું ફોર્મ રિજેક્ટ કરી નાખ્યું આંગણવાડી 6 ઉપરથી, અને જે બેન ત્રીજા નંબરે હતી એનું 62% ને 12 પોઈન્ટ મેરિટ થતું હતું અને મારું 71% અને 48 પોઈન્ટ થતું હતું. તો એ લોકોએ તાલુકામાંથી મહેન્દ્ર મચ્છાર, રાકેશ ભુરિયા અને સીડીપીઓ પિંકીબેને આ લોકોના પૈસા લઈ અને ત્રીજા નંબરવાળીને ઓર્ડર આપી દીધો છે. અને મારે હાઈકોર્ટમાં કેસ ચાલુ છે, છતાંય એ લોકોએ ઓર્ડર આપી દીધા છે. નોકરી ચાલુ છે, એ લોકોને પગાર બી થાય છે. તો કાયદેસર રીતે કોર્ટનો ન્યાય આવે ત્યાં સુધી પગલાં લેવા વાલા.